ઓકે વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર. આજે નવા લેક્ચર, લેક્ચર નંબર સાત, એમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે લેક્ચર નંબર સાતમાં મધ્યકના દાખલા કેવી રીતે ગણી શકાય એની વાત આપણે કરવાના છે મિત્રો. પણ એક સુંદર મજાના વાક્ય સાથે પ્રારંભ કરીએ. ડાલી પર બેઠે પરિંદો કો પતા હૈ ડાલી કમજોર હૈ, फिर भी उस डाली पर बैठता है, क्योंकि डाली से ज़्यादा अपनी पंख पर भरोसा होता है. Believe in your capability, એટલે તમે પોતાની જાત ઉપર વિશ્વાસ રાખો. તો મિત્રો સારું, ચાલો આપણે આત્મવિશ્વાસ સાથે આગળ વધીએ. તો દાખલો આપણે મધ્યકનો દાખલો તમારી સમક્ષ હું ગણવા પ્રયત્ન કરું છું. ઓકે, તો મિત્રો મધ્યક આપણે શોધવાનો છે અને રીત આપણી છે, ખાસ સમજી લો, પદ વિચલન. બરાબર, આપણે રીતનો ઉપયોગ કરશું પદ વિચલન. એકદમ ટૂંકી રીત છે મિત્રો, બરોબર, પદ વિચલનની રીત. હવે સૂત્ર સૂત્ર આપણું કયું આવશે મિત્રો એ ખાસ આપણે યાદીમાં લઈ લઈએ, કારણ કે સૂત્ર આવડી જવું જરૂરી છે મિત્રો. તો કે ભાઈ કયું મધ્યક શોધવાનું સૂત્ર, એમ પદ વિચલન એક્સ બાર બરાબર A plus sigma F I U I છેદમાં સિગ્મા એફઆઈ ગુણ્યા એચ, જ્યાં યુઆઈ નું સૂત્ર થશે એક્સઆઈ માઇનસ એ છેદમાં એચ. રેડી મિત્રો? તો આ સૂત્ર આજનો આપણો ધ્યેય પહેલા કયો હોવું જોઈએ? આ સૂત્ર આવડી જવું જોઈએ. ઓકે, આપણે આની અગાઉ પણ બહુલકનું સૂત્ર જોયું હતું, તો એવી રીતે આજે મધ્યકનું સૂત્ર. તો મિત્રો મેં અગાઉ પણ વાત કરી છે, તમારું જ્યાં ટેબલ હોય, બરોબર, જ્યાં તમે લેસન કરતા હો, જ્યાં તમે વાંચન કરતા હો, ત્યાં આવા કાગળિયા કાગળમાં સૂત્ર લખી અને ચોંટાડી દો, તો વારંવાર તમારી નજર જવાથી એ સૂત્ર યાદ થઈ જશે. મિત્રો આ એક ગુણમાં પણ પૂછાઈ શકે, યુ આઈ બરાબર ખાલી જગ્યા, બરોબર, એક્સ આઈ માઇનસ એ છેદમાં એચ, એવું પૂછાઈ શકે. સારું મિત્રો, તો પહેલા તો આપણે વર્ગ અહીંયા જોઈ લઈએ. જો પદ વિચલનની રીત ક્યારે ઉપયોગમાં આવશે એ પણ એક ધ્યાન રાખી લઈએ. વર્ગ લંબાઈ સમાન હોવી જોઈએ. અહીંયા પિસ્તાલીસમાં દસ નાખો તો પંચાવન, પંચાવનમાં દસ નાખો તો પાસઠ, પાસઠમાં દસ નાખો તો પંચોતેર, પંચોતેરમાં દસ નાખો તો પંચ્યાસી. એટલે કે ભાઈ વર્ગ લંબાઈ જે છે એ કેટલું છે? દસ છે. ઓકે, આપણે એ આપણે એક યાદીમાં લઈ લઈએ કે ભાઈ અહીંયા દસનો ગેપ છે, એટલે કે વર્ગ લંબાઈ કેટલી છે? દસ. આ વર્ગ લંબાઈ.
આ તમને યાદ રહે એટલા માટે આ વર્ગ લંબાઈ. તો કે ભાઈ વર્ગ લંબાઈ કેટલી છે? દસ. વર્ગ લંબાઈ સમાન હોય તો જ આ પદ વિચલનની રીત આપણે લાગુ પાડી શકીએ, નહીં તો ધારેલા મધ્યકની રીત પણ છે, બરાબર? તો આપણે એ ખાસ જોઈ લેવાનું કે ભાઈ વર્ગ લંબાઈ સમાન હોવી જોઈએ, એટલે એક સરખી વર્ગ લંબાઈ હોવી જોઈએ. ઓકે, તો જ આ રીત આપણે લાગુ પાડી શકીશું. ઓકે મિત્રો, હવે ત્યારબાદ શું છે મિત્રો? એચ મળી ગયો, આ સૂત્રમાં એચ મળી ગયો. ઓકે, સારું. તો હવે સિગ્મા એફઆઈ મળી જશે. એચ મળ્યો દસ, સિગ્મા એફઆઈ શું છે? આ એફઆઈ છે મિત્રો, આ છે એ એફઆઈ છે, આને કહી દઈએ એફઆઈ. રેડી? સારું, તો આનો સરવાળો કરી નાખીએ ભાઈ. સિગ્મા, હલો કેટલો થાય છે ભાઈ? તેર, તેર ને અગિયાર કેટલા? ચોવીસ, ચોવીસ ને આઠ બત્રીસ, બત્રીસ ને ત્રણ. હાલો એટલું મળી ગયું. જો ભાઈ એચ મળી ગયો. ઓકે સારું, આ એચ મળ્યો, પછી એફઆઈ મળી ગયો, સિગ્મા એફઆઈ. હવે આપણે બાકીના બે ગોતવાના રહ્યા, એ અને એફઆઈ યુઆઈ. સારું મિત્રો, તો જોઈએ. ઓકે, તો અહીંયા સુધી આપણે પહોંચ્યા પછી હવે આપણે જે મેળવવાના છીએ ખાસ, એનું નામ છે મધ્ય કિંમત, બરોબર? મધ્ય મધ્ય કિંમતને આપણે કહીશું એક્સ એક્સ આઈ. રેડી? મધ્ય કિંમતને કહીશું એક્સ આઈ. હવે મધ્ય કિંમત કેવી રીતે મેળવવી? બહુ સરળ, આ એક ગુણમાં પણ પૂછાય છે મિત્રો. તો કે ભાઈ મધ્ય કિંમત એટલે વર્ગ. હાલો પેલા આપણે પિસ્તાલીસ થી પંચાવન ની મધ્ય કિંમત શોધવી છે. ચાલો ઓકે, તો કે ભાઈ પિસ્તાલીસ થી પંચાવન ની મધ્ય કિંમત શોધવા માટે શું કરાય? તો કે ભાઈ મધ્ય કિંમતનું સૂત્ર આવું છે, મધ્ય કિંમત બરાબર આ અધસીમા, અધસીમા વત્તા ઉધરસીમા છેદમાં બે. ઓકે, તો કે ભાઈ અધસીમા કેટલી ભાઈ? પિસ્તાલીસ વત્તા પંચાવન એના છેદમાં બે. હાલો દસ ની શૂન્ય વધી પડી એક, ચાર ને એટલે કેટલા થયા? સો છેદમાં બે.
તો કે ભાઈ પેલો જે વર્ગ છે એની મધ્ય કિંમત કેટલી આવી ભાઈ? આની કેટલી આવી? પચાસ. ઓકે, આ કેટલી આવી? પચાસ. રેડી મિત્રો? હવે મિત્રો બધાય વર્ગનો તમે સરવાળો ભાગ્યા બે કરો તો મધ્ય કિંમત મળવાની છે, પણ હવે એક ટ્રીક વાપરી લો કે ભાઈ પચાસ આવ્યા તો કેટલી વર્ગ લંબાઈ છે? દસ. ખાસ સમજી લો મિત્રો, અહીં પચાસ વર્ગ લંબાઈ આવી છે તો બધી જગ્યાએ સરવાળો કરવાની જરૂર નથી, બરાબર? એક ગુણમાં કે બે ગુણમાં પૂછાય તો ઓકે, તમે આ ગણતરી દેખાડી શકો, પણ અહીંયા પચાસ આવ્યા છે તો પછી આ વર્ગનો પણ સરવાળો કરીને ભાગ્યા બે કરો, સમય કેટલો જશે? તો વર્ગ લંબાઈ સમાન છે દસ, તો દસ દસ ઉમેરતા જાઓ, એટલે પચાસમાં દસ ઉમેરો સાઠ, સાઠમાં દસ ઉમેરો સિત્તેર. રેડી? તો કે ભાઈ વર્ગ લંબાઈ પછી આપણે કઈ સરવાળો કરીને ભાગ્યા બે બધા વર્ગમાં કરવાની જરૂર નથી. શા માટે? વર્ગ લંબાઈ સમાન છે દસ, તો દસ દસ ઉમેરતા જાઓ ભાઈ. ચાલો પેલું મળ્યું તો ભાઈ કેટલા અહીંયા થયા? સાઠ. ઓકે સારું, અહીંયા કેટલા થયા? સિત્તેર. ઓકે, અહીંયા કેટલા થયા? એસી. અને અહીંયા કેટલા થયા? નેવું. ઓકે સારું, આટલું કામ કર્યા પછી મિત્રો ખાસ ઓકે સારું, હવે એફઆઈ આ મળી ગયું, આ એક્સઆઈ મળી ગયું. હવે મિત્રો શું કરીએ? ખાસ સમજી લો, આમાં વચ્ચેનો જે વચ્ચેની મધ્ય કિંમત કઈ છે, બરોબર? વચ્ચેની મધ્ય કિંમત તો કે ભાઈ આ છે, હજુ આ નીચે બે અને વચ્ચે, તો એને એ કયો. આ જે સ્મોલ એ છે ને, આ સ્મોલ એ ખાસ સમજી લો, આ વચ્ચેની કિંમત જો મળતી હોય તો વચ્ચેની કિંમત લઈ લેવાની, એને એ કહેવાય ધારેલો મધ્યક, બરોબર? કે ભાઈ આ ઉપર બે અને નીચે બે મધ્યક, તો વચ્ચે એક્ઝેક્ટ કઈ આવ્યા? સિત્તેર. તો એને એવું મળતું હોય, એવું કઈ બધે તમને વચ્ચે એક્ઝેક્ટ મધ્ય કિંમત મળશે નહીં. ત્યારે તમારે તમારી જાતે સૌથી વધારે આવૃત્તિ હોય તો એવું પણ જોઈ શકો, સૌથી વધારે આવૃત્તિ હોય અથવા તો વચ્ચેની નજીક હોય તો એ પણ મધ્ય કિંમત, કોઈ પણ તમે મધ્ય કિંમત ધારી શકો, પણ વચ્ચેવાળી રાખો તો એ તમને દાખલો ગણવામાં સરળ રહે, જવાબ તો એક સરખો જ આવે. ઓકે મિત્રો, સારું. ઓકે, તો કોને આપણે એ ધારીશું? ખાસ સમજી લો, એ કોને ધારવો છે ભાઈ? એ છે એ અહીંયા આપણે ધારી લઈએ આઈએ, બરોબર ભાઈ? તો આને આપણે એ કહી દઈએ, એટલે કે આ થયો સ્મોલ એ. રેડી? એટલે કે ભાઈ ધારેલો મધ્યક મળી ગયો. ઓકે, તો આ પણ મળી ગયું. ઓકે, એક બે ત્રણ. હવે સિગ્મા એફઆઈ યુઆઈ એ આપણો મેઇન ધ્યેય છે. ઓકે, સિગ્મા એફઆઈ, જો એફઆઈ તો અહીંયા છે જ તે. ઓકે, હવે તો આપણે શું રહ્યું? યુઆઈ મેળવીએ, એટલે એ બંનેનો શું કરી નાખવાનો? ગુણાકાર. ચાલો, યુઆઈ નું સૂત્ર શું છે ભાઈ? પહેલા તો આપણે U I is equal to X I minus A છેદમાં એચ. મિત્રો, આપણે પાસ થવા વાળા બાળકો માટે ખાસ જો ટ્રીક જ વાપરી લેવાની છે કે આની સામે શું કહી દેવાનું ભાઈ? આની સામે છે એ ઝીરો કહી દો. ઓકે, આને કહી દો ઝીરો. જે યુઆઈ છે શું કહી દેવાનું? ઝીરો. જે મધ્યક એ ધારેલો હોય ને એની સામે યુઆઈ માં શું કહી દેવાનું? ઝીરો. ઉપર શું કહી દેવાનું? માઇનસ એક, આ માઇનસ બે, બરોબર? આ કેવી રીતે આવે છે? આ સૂત્ર મુજબ આવે છે, બરોબર? છતાં એક ગણતરી કે હમણાં કહું તમને. ઓકે, હાલો, અહીંયા નીચે શું કહી દેવાનું? એક અને બે. હાલો બાળકો, ખાસ સમજી લો, જે એ ધાર્યો એની સામે શૂન્ય કહી દો, ઉપર શું કહી દો? ઋણ કહી દો, માઇનસ એક, માઇનસ બે. હજી એક વર્ગ હોત તો માઇનસ ત્રણ. અહીંયા નીચે શું? એક, બે, ત્રણ. હજી એક વર્ગ હોત તો એક, બે, ત્રણ. ધન સંખ્યા નીચે, ઉપર ઋણ સંખ્યા. કેવી રીતે આવે જો તમારે જાણવું હોય તો એ પણ તમે આ માઇનસ એક કેવી રીતે આવ્યા, બરોબર? માઇનસ એક છે એ કેવી રીતે આવ્યા તો એ પણ હું કહી દઉં. જો અહીંયા દાખલા તરીકે આ માઇનસ એક કેવી રીતે આવ્યા ભાઈ, તો એ કહી દઉં. જો U I is equal to X I minus A છેદમાં એચ. હાલો, એક્સ આઈ, એક્સ આઈ કેટલા થશે? સાઠ. એક્સ આઈ કેટલા થઈ? સાઠ ઓછા એ, એ એટલે ધારેલો મધ્ય કેટલો આવ્યો ભાઈ? સિત્તેર. એના છેદમાં એચ, એચ એટલે કેટલા છે? તો દસ છે, તો દસ મૂકી દઈએ ભાઈ. ઓકે, આ બે ચિહ્ન જુદા જુદા, જો અહીંયા આ કઈ નો એટલે વત્તા, બે ચિહ્ન જુદા જુદા હોય તો બાદ બાકી થાય, બે ચિહ્ન જુદા જુદા હોય તો બાદ બાકી થાય. સિત્તેર માંથી સાઠ જાય તો કેટલા વધે? માઇનસ દસ. મોટાને માન, એ તમને ખ્યાલ છે, બરોબર? ખાસ સમજી લો, બે ચિહ્ન જુદા જુદા હોય તો બાદ બાકી થાય, બે ચિહ્ન જુદા જુદા હોય તો બાદ બાકી થાય. સિત્તેર માંથી સાઠ જાય તો દસ વધે, મોટાને માન આપો, એ તમને ભાન છે. હે, હાલો, દસ એકા દસ, તો કેટલા થયા? માઇનસ એક આવ્યો જવાબ. ઓકે, તો કે ભાઈ આ માઇનસ એક આવી ગયો. એવી રીતે પછી એક્સ આઈ હોય તો કેટલો એક્સ આઈ મૂકવાનો? પચાસ. અને ધારેલો મધ્યક કેટલો છે? સિત્તેર. ઓકે, તો આ રીતે તમે કામ કરી શકો. ઓકે મિત્રો, તો આ તમને એક શોધતા શીખવાડ્યું. ઓકે, કેવી રીતે યુઆઈ શોધી શકાય. પણ આપણે તો જે પાસ થવાવાળા વિદ્યાર્થી તો ફટાફટ ભાઈ ઝીરો કહી દો, ઉપર ઋણ અને નીચે ધન કહી દેવાનું. ઓકે, તો આને હું ભૂસી નાખું છું હવે. હાલો, મધ્ય કિંમતે આવડી ગયો, આ સૂત્ર યાદ રાખી લેશો.
સારું મિત્રો, હવે આપણે શું કરીએ ભાઈ? એફઆઈ યુઆઈ શોધીએ. હાલો, એફઆઈ, આ એક જ બાકી છે ને, એફઆઈ યુઆઈ. ચાલો, એફઆઈ યુઆઈ કેવું સરસ. જો આમાં ધ્યાન રાખશું મિત્રો, એફઆઈ યુઆઈ માં શું ભૂલ કરી આપણે? આ બંનેનો ગુણાકાર કરીને મૂકી દઈએ. આ એફઆઈ યુઆઈ, તો એફઆઈ અહીંયા છે, યુઆઈ અહીંયા છે, તો આ બેનો ગુણાકાર કરવાનો. આનો બે ગુણાકાર નહીં કરીને મંડાઈ પડવાનો. આ હે મારે પેપર સોલિડ ગયું, પાછા બહાર જઈને આપણે કહો પેપરમાં બહાર જઈએ ત્યારે શું થાય કે આ બેનો ગુણાકાર કરીને આપણે આવ્યા હોય. તો આપણે શું કરવાનું ભાઈ? આનો ગુણાકાર કરો, ત્રણ દુ, બરોબર, ત્રણ દુ છ, પણ કે આ માઇનસ છ. ઓકે, આ એફઆઈ અને યુઆઈ. હલો, ઓકે, પછી કેટલા હતા? દસ ને માઇનસ એક એટલે માઇનસ દસ, પછી અગિયાર ગુણ્યા ઝીરો એટલે ઝીરો, પછી આઠ એકા બરોબર ઝીરો આઠ, પછી ત્રણ દુ છ, કેટલા થયા? ઝીરો. હાલો, ઓકે, તો હવે આપણે કરવાનું છે સિગ્મા. કયું ભાઈ કરશું? આનો સરવાળો, એને કહેવાય સિગ્મા એટલે સરવાળો. હાલો, પેલા ઋણનો સરવાળો કરી નાખો. આ ઋણનો સરવાળો કેટલો થશે જોવું જોઈએ બાળકો. આ ઋણનો સરવાળો કેટલો થશે? આનો સરવાળો કરો, કેટલો થશે? માઇનસ દસ ને માઇનસ છ એટલે માઇનસ સોળ. પછી ધનનો સરવાળો, પછી આનો સરવાળો, બરોબર. પેલા ઋણનો સરવાળો કરી નાખ્યો, પછી ધન આઠ ને છ ચૌદ. તો હતા. તો શું થયું ભાઈ? બે ચિહ્ન જુદા જુદા, બે ચિહ્ન જુદા જુદા, બાદ બાકી થાય. સોળ માંથી ચૌદ જાય તો બે વધે. ઓકે, તો ભાઈ બે વધે અને મોટાને માન તમને છે ભાન. રેડી? સોળ માંથી ચૌદ જાય તો બે, મોટાને માન માઇનસ બે. ઓકે, તો આ રીતે બધા વસ્તુ આપણે બધું જે સૂત્રમાં જરૂરી છે તમામ વસ્તુ આપણે મળી ચૂકી છે. હવે આપણે દાખલો ગણીએ. ચાલો બાળકો, તો શું કહે છે ભાઈ દાખલામાં? એક્સ બાર બરાબર સૂત્ર જોવું જોઈએ. એક્સ ફરી વાર લખીએ, A plus sigma F I sigma F I ગુણ્યા એચ. હાલો, એ કેટલા આવ્યા તમારા? એ સિત્તેર, વત્તા અહીંયા અહીંયા કેટલા આવ્યા? બરોબર, માઇનસ બે. આ કેટલા થઈ? આ માઇનસ બે. સિગ્મા એફઆઈ કેટલા આવ્યા? પાંત્રીસ ગુણ્યા દસ. મિત્રો, હવે અહીંયા છેદ ઉડતો તો ઉડાડી દેવાય. કેટલા થયા? બે પંચા દસ અને સાત પંચા પાંત્રીસ, સાત પંચા પાંત્રીસ, બે પંચા દસ. તો ઉપર શું થયું? ખાસ સમજી લો બાળકો, સિત્તેર. અહીંયા વત્તે ઓછે ઓછા, બરાબર, વત્તે ઓછે ઓછા, અને બધુંને ચાર ભાગ્યા સાત. ઓકે, તો હાલો ચાર ભાગ્યા સાત કરી લઈએ ભાઈ. ચાર ભાગ્યા સાત પંચા પાંત્રીસ, બરોબર, સત્યો સત્યો પોઈન્ટ પછી બે અંક જવું તમારે. રેડી? તો ભાઈ ઝીરો પોઈન્ટ સત્તાવન આવ્યા. ઓકે, તો સારું, સિત્તેર ઓછા ઝીરો પોઈન્ટ સત્તાવન. તો હાલો ભાઈ, સિત્તેર માંથી ઝીરો પોઈન્ટ સત્તાવન બાદ કરી લઈએ તો શું થાય છે? ઝીરો પોઈન્ટ પોઈન્ટની લાઈનમાં પોઈન્ટ, બરોબર. આ એ સમજવાનો બાળકો, બાદ બાકી પોઈન્ટની લાઈનમાં સિત્તેરના પોઈન્ટ ક્યાં હોય? છેલ્લે. તો હાલો ભાઈ, અહીંયાથી લીધો દસકો, બરોબર, અહીંયાથી લીધો આપણે દસકો, એટલે દસમાંથી સાત ગયા એટલે કેટલા વધશે? ત્રણ. અહીંયા કેટલા વધ્યા? નવ. અહીંયા કેટલા વધ્યા? નવ. એટલે કેટલા થયા? ચાર. અહીંયા નવ, અહીંયા કેટલા વધ્યા? છ. એટલે કેટલા આવ્યા? ઓગણસિત્તેર પોઈન્ટ તેતાલીસ. ઓકે, તો એક્સ બાર બરાબર જવાબ આવ્યો આપણો. રેડી? તો આ તમારી સામે જવાબ થયો. એક બોક્સ કરી નાખવાનું. ઓકે, જવાબ જે આવે એની સામે શું કરી નાખવાનું? એક બોક્સ કરી નાખવાનું. આમ નીચે લખવાનું, આમ સાક્ષરતા દરનો મધ્યક, આમ સાક્ષર સાક્ષરતા દરનો મધ્યક કેટલો છે? ઓગણસિત્તેર પોઈન્ટ તેતાલીસ. નીચે લખવાનું, એક વાક્ય લખી નાખવાનું. ઓકે મિત્રો, તો આ રીતે તમારી સામે આ મધ્યક શોધવાનો દાખલો તમારી સમક્ષ મિત્રો, આ બરોબર લેક્ચર નંબર સાતમાં. તો આવી જ રીતે આપણે મહેનત અને પ્રયાસ શરૂ રાખવાના છે, ક્યારે હતાશ થવાનું નથી. મનની તાકાત વ્યક્તિને ક્યાં પણ પહોંચાડે છે. ઓકે, એ અત્રે યાદ આપણે રાખીએ અને અહીં આપણે છૂટા પડીએ છીએ. Manish Vinzudaના નમસ્કાર. ફરી પાછા આપણે નવા લેક્ચર સાથે આપણે મળીશું. Thank you.